તો રાહુલ ગાંધીની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયમાં બેઠક મળી હતી, જેમાં શહેર, જિલ્લા અને તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ સાથે તેમણે વાર્તાલાપ કર્યો હતો. તેમણે ગુજરાતના સિનિયર નેતાઓને સવાલો પૂછ્યા. તેમણે સવાલો કર્યા કે ગુજરાતની અંદર સવર્ણો કોંગ્રેસમાંથી કેમ દૂર થઈ જઈ રહ્યા છે? ઉદ્યોગોમાં મંદી હોવા છતાં વેપારી વર્ગ ભાજપ સાથે કેમ છે? અનેક સમસ્યાઓ હોવા છતાં ભાજપની વોટ બેંક કેમ યથાવત છે? તેમણે ખાસ પૂછ્યું કે ગુજરાતમાં ત્રીજો પક્ષ આવે તો તેનું નુકસાન માત્ર કોંગ્રેસને કેમ થાય છે? આ તમામ સવાલોના જવાબ તેમણે નેતાઓ પાસે માંગ્યા હતા. રાહુલ ગાંધીની મુલાકાતને લઈને કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ કહ્યું કે તેમણે માહિતી માંગી હતી, માહિતી ખૂબ જ જરૂરી હોય છે. આ સાથે જ તેમણે કહ્યું કે ગુજરાતમાં 2027માં કોંગ્રેસનો વિજય થશે. તો રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે હતા, તે દરમિયાન તેઓએ અનેક પ્રશ્નો નેતાઓને પૂછ્યા હતા, જેમાં ગુજરાતની રાજકીય સ્થિતિ વિશે પણ માહિતી માંગી હતી.
રાહુલજીનો અમારા સૌના નેતા, દેશના નેતા, પાર્લામેન્ટમાં કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા અને સૌના હૃદયમાં વસેલા એવું નેતૃત્વ ગુજરાતમાં 2 દિવસના પ્રવાસે કોંગ્રેસના કાર્યકર્તાઓ સૌ નાનાથી મોટા એમને મળી રહ્યા છે, એમની વાત સાંભળી રહ્યા છે. અને અમારા સૌની જે લાગણી છે કે જેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો પાર્લામેન્ટમાં કે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ હરાવશે, ગુજરાતની પ્રજા કોંગ્રેસને આશીર્વાદ આપશે અને કોંગ્રેસ ભાજપને હરાવશે, ગુજરાતની પ્રજા દ્વારા હરાવશે, એ વાત એમણે જે કહી છે એના ભાગરૂપે અને આવનારા અધિવેશનમાં ગુજરાત દેશને દિશા બતાવશે, ગુજરાતીઓ દેશને દિશા બતાવશે અને એના માટે સૌની સાથે વિચાર વિમર્શ અને વાતચીત કરી રહ્યા છે, માર્ગદર્શન આપશે અને અમને સૌને મોટિવેશન કરશે.